જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રામ રામ મિત્રો. આજનો આપણો ટોપિક છે ચેલેન્જિંગ ચેલેન્જિંગ વિડીયો. મિત્રો, મને ખબર છે કે આજના સમયમાં લોકોને ચેલેન્જ વિડીયો જોવો બહુ પસંદ આવે છે, પણ વાત છે આજ અમારા ગામની જામ રાવલની. જામ રાવલ માટે ચોમાસું જ ખુદ એક ચેલેન્જ છે. ચોમાસામાં અમારા ગામની જે પોઝિશન હોય છે અને જે પરિસ્થિતિ થાય છે એ મારા ગામના લોકો જ જાણે છે. ઉપરવાસમાં ભારે વરસાદ હોય અને ડેમના પાટિયા ખોલવામાં આવે અને પછી એનું જે પાણી અમારા ગામમાં ફરી વળે ત્યારે જે પોઝિશન થાય છે ને એ અમારા ગામના નીચાણવાળા વિસ્તારો જ જાણે છે. જામ રાવલ એક એવું ગામ છે મિત્રો કે આ આ ગામમાં લગભગ આજુબાજુના કુલ મળીને સાઠક ગામોનું પાણી અમારા ગામમાં પહોંચે છે. હવે આના પરથી જ તમે અનુમાન લગાવી શકો છો કે સાઠ ગામનું પાણી જો જામ રાવલ ગામમાં આવતું હોય તો એના માટે અમારા ગામની પોઝિશન કેવી થતી હશે. હું ખાલી તમને આજના દ્રશ્યો બતાવીશ જે ખાલી અમારા જામ રાવલ ગામના બસ સ્ટેન્ડના છે. બાકી તો હું તમને બધું તો બતાવી નહીં શકું, કેમ કે આટલો પવન, ચાલુ વરસાદ અને ડેમના પાટિયા ખોલવા ખોલવાના હિસાબે એટલું પાણી આવ્યું છે. આ ત્રણેયનો કુલ સરવાળો એવો છે કે આજે અમારા ગામના લોકો આખી રાત જાગીને રાત કાઢી છે.
અને અમે તો હજી ઊંચાણવાળા વિસ્તારમાં છીએ, પણ મારા ગામની નદીની આજુબાજુના વિસ્તારો જે છે ને મિત્રો, ત્યાંના દ્રશ્યો તો અતિ ભારે હોય છે. મારું ગામ એક એ પ્રકારની વસવાટ છે કે જ્યાં ચોમાસું છે ને હંમેશને માટે ભારે જ હોય છે. અહીંના લોકો ચોમાસામાં આટલી વ્યથા સહન કરે છે ને મિત્રો, જેનો અનુમાન આ ગામમાં વસવાટ કરતા લોકો જ કરી શકે છે. બરોબર છે, હું માનું છું, સ્વીકારું છું કે મારા જેવા ઘણા ગામો છે કે જેની બાજુમાંથી મોટી નદીઓ નીકળે છે અને ઘણી બધી ખુવારી પણ કરે છે. પણ મિત્રો, મેન વસ્તુ એ છે કે એ બધા ગામોનું પાણી પણ અમારા ગામમાં આવે છે, એટલે એને જેટલી ખરાબ પરિસ્થિતિ થાય છે ને એનાથી ખરા અતિ ભારે ખરાબી અમારા ગામમાં થાય છે. હું હાલ અત્યારે અમારા મારા ઘરની મેળી ઉપરથી તમને થોડાક દ્રશ્યો બતાવવાની કોશિશ કરીશ કે જેથી તમને અનુમાન લાગે કે રાવલ ગામની પોઝિશન કેવી થાય છે. તો જોતા રહો મારી સાથે મારી ચેનલમાં, દિલીપ વાય વન આઈ ચેનલમાં. અને મિત્રો, ખાસ કરીને તમને મારે એ કહેવાનું છે કે મારી ચેનલ તમે જેટલા લોકો જોવો છો અને જેટલા લોકો આ ચેનલમાં નવા છે, એ નવા લોકોને એટલું કહેવામાં આવે છે કે તમે મારી હારે જોડાઈ જાઓ, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરતા જાઓ અને મારા બધા જ વિડીયા જોતા રહો. અને મિત્રો, જેનાથી મને પણ હું પણ મોટિવેટ થાઉં. અને હા, ખાસ કરીને એ કે કોમેન્ટમાં લખતા રહો કે તમને કેવા વિડીયો જોવાની મજા આવે છે, કે જેથી કરીને મને પણ તમારી ઈચ્છા મુજબના વિડીયા બનાવવાની એક પ્રેરણા મળે. તો ચાલો હવે આપણે રાવલ ગામના દ્રશ્યો જોઈએ. મિત્રો, એક તો પવન જ એટલો જોશથી વહી ચાલી રહ્યો છે ને કે માત્ર છત્રી પકડવી મારા માટે ચેલેન્જ રૂપ છે. બધા કહેતા હોય છે કે ચેલેન્જ વિડીયો બનાવીએ, ચેલેન્જ વિડીયો બનાવીએ, પણ બીજા માળની મેળી ઉપર ખાલી અત્યારે છત્રી પકડીને બતાવો ને તોય તમારી ચેલેન્જ સાબિત થઈ જાય ભાઈ. જો મિત્રો, અમારા ગામમાં છે આ ચેલેન્જ. પૂરના પાણી આવે એટલે ઘરની ઘરની પરિસ્થિતિ આવી હોય છે. જો આ તો અત્યારે આપણે દેખા જોઈ રહ્યા છીએ, બાકી રાતે જે પાણી હતું ને એ તો આ બેનને જ ખબર પડે. અહીંયા કેટલું પાણી હતું?
પાણી હતું દસ આઠ
હે,
આઠ ફૂટ અંદર. અટાણે ઉતરી ગયું.
આઠ ફૂટ.
તો ગમે ત્યાં પાણી હતું ને, એટલે આઠ ફૂટ તો થાય આટલા સમજાઈ ગયો તો
હા, એટલે પાંચ ફૂટ અહીંયા અને બસ સ્ટેન્ડથી ત્રણ ફૂટ.
પાંચ ફૂટ જાય.
મિત્રો, બસ સ્ટેન્ડ અને આ આ મકાન નું કુલ મળીને આઠ ફૂટ જેવું પાણી થઈ જાય, એટલું પાણી આવે છે, જોઈ લ્યો.
બધા પૂગી ગયા બરોબર.
અત્યારે ઘરમાં પાણી ભરી ભરેલા છે હાલમાં.
પાણી દેખાય.
આ છે અમારા ગામની ચેલેન્જ મિત્રો. દેખાય છે તમને પાણી? લોકો બધા ઘરમાં બેઠા છે ખાટલાની ઉપર. આ તો અત્યારનો નજારો છે, રાતનો નજારો તો કંઈક અલગ જ હતો. દેવભાઈ, દેવભાઈ ને વિડીયામાં નાખવા છે. એટલે આ મારું ઘરાક બેઠું યાર. આ ચેલેન્જ છે મારા ગામની મિત્રો.
રાણા આ હતો કે આ હતો? આ કેટલું પાણી હતું આમાં ઘરમાં? ગોઠણે ગોઠણે આવી ગયો તું?
આવી ગયો, જો જો આવી ગયો.
જુઓ, અત્યારે હાલમાં ઘરમાં પાણી છે.
હવે અહીંથી પાછું આમ વયું જવાય.
આ બાજુ નહીં, હા, એટલું જ થાય, બાકી કાંઈ નહીં.
ઘરે તો ગયો તો મિત્રો જોઈ શકો છો તમે, આપણું મકાન જો આ સામું આવ્યું છે, છોટા હાથી પડ્યું છે, એ ઊંચાણમાં પડ્યું. બાકી ન્યા જવાની હિંમત આપણી હાલતી નથી અત્યારે. આપણે અહીંયાથી જ પાછા રિટર્ન થાય છે. મિત્રો, આ હું તમને મારા ગામના નીચાણવાળા વિસ્તાર બતાવી રહ્યો છું. આ તો અત્યારની પરિસ્થિતિ છે. રાતે જે પાણી વધારે હતું, અત્યારે તો પાણી મારા અંદાજે ત્રણથી સાડા ત્રણ ફૂટ પાણી નીચે ઉતરી ગયું છે. પણ રાતે સાડા ત્રણ ફૂટ પાણી હતું તો આ બધા મકાનમાં કેટલું પાણી હશે તમે અનુમાન કરી શકો છો. અને આ લોકોની પોઝિશન તમને અંદાજ આવશે. જો મિત્રો, હું અત્યારે આટલા પાણીમાં તો અહીંયા હાલમાં ઊભો છું. જો જો આ પોઝિશન છે મારા ગામની. આ મારા ગામનો ચેલેન્જિંગ વિડીયો જે હું શૂટ કરી રહ્યો છું Dilip Y one I channel પર. અને મિત્રો, મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, મને મોટિવેટ કરો. મિત્રો, જોજો મારા કલેજા કેવા મોજ માણી રહ્યા છે. ઓ ભાગમાં મારા કલેજા.
અરે કલેજા હાલ.